રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ 03-12-2025 અને 20 કિલો. કપાસ બીટી 1290 રૂપિયાથી 1505 રૂપિયા. ઘઉં લોકવન 510 રૂપિયાથી 531 રૂપિયા. ઘઉં ટુકડા 511 રૂપિયાથી 625 રૂપિયા. જુવાર સફેદ 721 રૂપિયાથી 940 રૂપિયા. જુવાર લાલ 731 રૂપિયાથી 915 રૂપિયા. જુવાર પીળી 300 રૂપિયાથી 480 રૂપિયા. બાજરી 365 રૂપિયાથી 450 રૂપિયા. મકાઈ 255 રૂપિયાથી 440 રૂપિયા. તુવેર 900 રૂપિયાથી 1300 રૂપિયા. ચણા પીળા 970 રૂપિયાથી 1098 રૂપિયા. ચણા સફેદ 1440 રૂપિયાથી 1940 રૂપિયા. અડદ 950 રૂપિયાથી 1470 રૂપિયા. મગ 1150 રૂપિયાથી 1785 રૂપિયા. વાલ દેશી 650 રૂપિયાથી 954 રૂપિયા. ચોળી 801 રૂપિયાથી 1190 રૂપિયા. મઠ 800 રૂપિયાથી 1600 રૂપિયા. વટાણા 1400 રૂપિયાથી 1800 રૂપિયા. કળથી 441 રૂપિયાથી 780 રૂપિયા. રાજમા 1100 રૂપિયાથી 1566 રૂપિયા. મગફળી જાડી 1015 રૂપિયાથી 1370 રૂપિયા. મગફળી ઝીણી 1005 રૂપિયાથી 1350 રૂપિયા. તલી 1910 રૂપિયાથી 2300 રૂપિયા. સૂરજમુખી 630 રૂપિયાથી 1260 રૂપિયા. એરંડા 1000 રૂપિયાથી 1340 રૂપિયા. અજમો 901 રૂપિયાથી 2430 રૂપિયા. સુવા 1200 રૂપિયાથી 1200 રૂપિયા. સોયાબીન 801 રૂપિયાથી 921 રૂપિયા. સિંગફાડા 880 રૂપિયાથી 1471 રૂપિયા. કાળા તલ 3450 રૂપિયાથી 5171 રૂપિયા. લસણ 691 રૂપિયાથી 940 રૂપિયા. ધાણા 1450 રૂપિયાથી 1989 રૂપિયા. મરચાં સૂકા 1500 રૂપિયાથી 3400 રૂપિયા. ધાણી 1440 રૂપિયાથી 1935 રૂપિયા. વરિયાળી 700 રૂપિયાથી 1360 રૂપિયા. જીરું 3540 રૂપિયાથી 4000 રૂપિયા. રાઈ 1410 રૂપિયાથી 1926 રૂપિયા. મેથી 911 રૂપિયાથી 1249 રૂપિયા. ઈસબગુલ 1242 રૂપિયા. કલોંજી 3760 રૂપિયાથી 4146 રૂપિયા. રાયડો 1200 રૂપિયાથી 1344 રૂપિયા. રજકાનું બી 8000 રૂપિયાથી 9650 રૂપિયા અને ગુવારનું બી 850 રૂપિયાથી 910 રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટયાર્ડ અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.